જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. આપણે મિત્રો ઉઠી ગયા તો વહેલા ઉઠ્યા પાંચેક વાગે. ટ્રેક્ટર આવે છે મગું આવવા, બરોબર. તો હાલતું થયું હે ગામમાંથી, બરોબર. આવે એટલે તમને સુપર મિત્રો નર્મદા ડીએપી ના મળ્યું આપણે, બરોબર. આ છે આપણે મગ, બરોબર. આપણે વાવવાના હે. ટ્રેક્ટર આવે એટલે આપણે હે ને વાવી દઈએ, બરોબર. ઝાકર મિત્રો આજ છે ને જોરદાર ઝાકર આવી હતી. મેડમને ભેહું દવાનું કામ આલે છે ને, વાગ્યા હે સાડા છ જેવો ટાઈમ થયો હોય, બરાબર. અને ઝાકર અટાણે તો વહી ગઈ, પણ આજ મેની વારે ઝાકર વહી ફૂલ જોરદાર, કે ઘટે નહીં એવી, બરાબર. આ બધા મકાઈ ખાય છે મસ્ત મજાના. મેડમે ભેં દોઈ લીધી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જશો. હા, આજ તો જાકર બહુ આવી, ભેં દોવાઈ ગયા. એક ભેં દોવાની રહી, આંગળી ટ્રેક્ટર વાળો આવે છે વાવવા.
હમ
મારે હું તો હવે ગયો તો સીણા વાટો, તમારે તો ટ્રેક્ટર વાળો ખોટી થાવ તમને.
જાજે કોણ હોય તો
તો આપણે વાહિંદા ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. આપણે એક ભેં દોવાઈ જાય ને એટલે તરત આપણે છે ને સીણા વાટવા જવાનું થાય છે.
હવે સારું. એના વાડો ચાકર આવી હતી જોરદાર. જો આ બધું મિત્રો હે ને કાકરી પલળી ગયેલો, ઝીણો ઝીણો મેં કેવો વતરા વતરા જેવો આવે એવી ઝાકર એવી જોર. મિત્રો જે આ રીતના જે અંધારું હે ઉજળું થતું આવે. મિત્રો આપણે સુફર અને મગ મૂકી દીધા અહીંયા. અને આ ચણા આપણે કાલ વાઢ્યા હતા ને, આ પાથરા હે નાખી દઈએ આપણે આ ભર માથે, એટલે હે ને ટ્રેક્ટરને નડે નહીં. અને જોઈ લ્યો મિત્રો ઝાકર એટલી આવી ને એટલે નીચે આ વરસાદ ના આવ્યો હોય ઝાડવા નીચે, એ રીતના થઈ ગયું. આ છે સુફર મિત્રો, થોડા થોડા ગાંગડી છે, હાલી છે કાંજી ને
હમ
હેઠા આવે પછી બસ ભાંગી નાખ્યો ટ્રેક્ટર નાખ્યું ને. શું કેવું છે જીનેશ તારું?
કઈ નહીં, જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જઈએ. આજ આપણે વાવવાનું છે.
હજુ ટ્રેક્ટર આવે વાવી દઈ મગડા.
તો કાકા બહુ ઘાટા વાવી તો એ ફૂટ ના કરે ની, મીડિયમ હોય તો હરાવશે.
આ ચણા વાવવા આવ્યા હતા જો.
માઈપે જોયું
એટલે અમુક ત્રણ કિલો વાવે, અમુક અઢી કિલો વાવે.
ત્રણ કિલો વાવે ને ઘાટા બહુ થાય. આપણે આજ કામ ના નીકળી
એ તો આપણે આમાં જોઈ લે. હું હવે મને બહુ અનુભવ નથી.
અઢી કિલો જેવા ભલે ને, અઢી કિલો જેવા ભલે પડી જાય, વાંધો નહીં.
ઘાટા બહુ
નવ કિલો લેવા. આ કેટલા વીઘા જમીન એમાં અટકર આવે કે તમને? તને વીઘા હે કે ત્રણ વીઘા ઉપર હે?
ત્રણ હવા ત્રણ થાય એવી અટકર આવે, બાકી ઠાવ વવાઈ જાય.
તે ભલે ને સાત નવ કિલો હે ને મેગાજી ઠેલી વધે તો વાંધો નહીં, બહુ ખાતા નહીં તો પડી જાય.
એ તો આપણે આમાં જોઈ લે. હું
એ તો તમે જોઈ લેજો ને, તમારામાં આગળ છે ને ઓફર. મિની ટ્રેક્ટરથી ખેડ્યું મામા, દાંતી મારી આડી ઊભી બે વાર, પછી રાપ મારી. અહીંયા એક વાર દાંતી આવી જાય થોડાક કેરામાં અહીંયા હું
આને હે ને પણ તું ખેડ ગમે એવી તે વાંધો નહીં, આને હે ને હમાર પાછો આમ કલમ પર હિસકો મારી દેવાય. એટલે પારી છે ને
એટલે અમારે ઓલું હમારીનું ટ્રેક્ટર અમે અમારે લીધું ગયો, ઓલું વાહે બાંધ્યું હતું લાઈનનો કટકો, વાહ છોકરાને ઉભાડી દીધો હતો. ઓલું ફિટિંગ અમારી હોય ને લોઢી આમ તો ફેરકો લાગે અમારી.
રેડી લુવાઈ ગયો.
બોલો.
સેટિંગ કરે ખાલી જો આ કેટલો ફવરાવું શું હે આ તઈ મામો મામો હે શોખીન વાવવાનો. મામો કે અહીંથી લેવા, મેં અહીંથી લેવા આવું બીજું હું.
હમ હવે ભાઈને હે ને.
ચાર એરું ક્યારામાં થાય મિત્રો, આપણે અઢારની જારી મગ ગુડા વાવવાનો થાય.
હમ.
દવા આવે આમાં સજારી. હમ પટ મારેલા આવે મિત્રો. કિલ્લાના મિત્રો બસો ને ત્રીસ રૂપિયા હે, લેવા જાઉં એટલે સિત્તેર રૂપિયા આવી. એ ખેડૂતની દશા હે મિત્રો. મામા ભાઈ નામ નાખ્યું નથી પણ આમાં નાખું તો હા
સોફારીમાં નાખ્યું. હા, સોફારીમાં નાખશે અને બાબામાં
હા ડીએપી તો વેડી નહીં મામા.
હજુ નથી દોડતી.
ના ઘણું જાય બસ કેટલા માં દે મને.
હાલો મિત્રો, આપણે એકલાને ચણા વાઢવાનો વારો આવી ગયો. ઓલા માલદેવમાં વાવવા આવ્યા મગ તી ન્યા છે ને આપણે એકલા ચણા વાઢવામાં વૈધા જ્યાં પૂગીને કાંજીને ચાકર મિત્રો એમ આવી પાછી જતા ઓટ ને ગોટ. હા જાકર હે અટાણે જાકર વરહે બીજી રીતની. અને જાકર અમારા માટે તો સારું જ કહેવાય, સીણા વાઢી એટલે ધાણાવાળાઓને થોડીક તકલીફ પડે કે પાથરા કારા થઈ જાય કે. અમારે તો જાકર જોતી હતી જ અને મોકે જાકર આવી. અને સીણા આપણા હજી ઘણા છે, ખૂટતા નથી. હવે તો ખૂટી જાય તો સારું કહેવાય કાં ઉતાવણે ભૂટકી રહે કે. સીણા એવું છે બપોર બપોર સુધી વાઢી હઈ અને લીલા લીલા હે ને એ મૂકતા જઈએ. આમાં લીલા ઘણા છોટા હે, પાછલો કેમેરો કરીને બતાવું તમને. હા લીલા છોટા ઘણા રીએ હે એટલે હે ને એ વચમાં રાખવા પડે, એમ વાર લાગે. અને જો હે ને આપણું વાવણું હે ને ત્યાં વાવવાનું કામકાજ જો મગ નાખતા હોય કે સુફર નાખતા હોય એ કામકાજ હાલે હે.
તો ફાઇનલી એટલું વાવાઈ ગયું છે ને હવે ત્રણ ચાર કેરા થાય છે. હવે થોડુંક જ છે કા બાબા, હવે ત્રણ ચાર કેરા થાય છે ને.
હા હા, હવે ચાર પાંચ ક્યારે હા વધે. મસ્ત મજાના પારી આપણે માપની જ કરી.
હમ તો આવી જો તમે કાંઈ સીધી કેવી.
માલદેવમાં વાવવામાં હે ને ભાઈ પડી ગયો હે. પારી જઈ લે મિત્રો, કાયદેસર પારી થાય અને કાયદેસર હમાર લાગે. અને મગ આપણે હે ને મિત્રો ત્રણ કિલા જેવા પડ્યા. મગ આપણે અગિયાર બાર કિલા જેવા હોવા હે. સાડા ત્રણ વીઘા જેવું પડવું થાય, સાડા ત્રણ પોણા ચાર વીઘા જેવું પડવું થઈ જાય.
તમે તો ફાઇનલી બપોર મોર આપણે વાવાઈ ગયું, જોઈ લ્યો મસ્ત મજાનું વાવાઈ ગયું. અને અટાણે આપણે છે ને ધોરિયું કરવાનું છે. જો પપ્પા માં જાય છે વચમાં, ક્યાં કરવાનું હોય એને ખબર પડે.
ધોરિયો ધોરિયો કરવા ધોરિયો હા યાર, ધોરિયો.
અને આપણે બંધ છે કંઈક કરીએ. જો પર ચવડામાં પડ્યો આવું થાય છે મિત્રો.
અને ધોરીઓ નાખે હે, આપણે ત્યાં જાય. રોહિતભાઈ ટ્રેક્ટર હાકે, જીનેશ ને પપ્પા અને કંઈક સવડીથી ધોરીઓ બનાવે છે.
એવું.